એશિયાના સૌથી જૂના અખબાર Mumbaisamachar ના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. ભારતીય ફિલ્મ નિર્માતા સત્યજીત રેનું ઘર બાંગ્લાદેશમાં તોડી પાડવામાં આવ્યું છે. સત્યજીત રેનું આ ઘર બાંગ્લાદેશમાં મૈમનસિંહ શહેરમાં આવેલું હતું. આ પહેલાં મૈમનસિંહ શિશુ એકેડમી તરીકે જાણીતું હતું. ભારત આ ઇમારતને સાચવવા માંગતું હતું, જે અંગે ભારતે ઇમારતનું રિપેરિંગ અને પુનર્નિર્માણ માટે બાંગ્લાદેશને રજૂઆત પણ કરી હતી અને તેને મ્યુઝિયમમાં રૂપાંતરિત કરવાની સલાહ આપી હતી. આ ઇમારતને સુરક્ષિત કરવાનું કહેવા છતાં પણ નિર્માતાનું પૈતૃક ઘર તોડી દેવામાં આવ્યું છે. કેન્દ્ર સરકાર આગામી ચોમાસુ સત્રમાં કુલ 8 નવા બિલ રજૂ કરવા અને પસાર કરવાની તૈયારી કરી રહી છે. આ સત્ર 21 જુલાઈથી શરૂ થશે. હવે 19 ઓગસ્ટ સુધી આ સત્ર ચાલશે. ચોમાસુ સત્ર 12 ઓગસ્ટ સુધી ચાલવાનું હતું, જેને બાદમાં એક અઠવાડિયા માટે લંબાવવામાં આવ્યું છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદે મહારાષ્ટ્ર વિધાનસભાની બહાર ટેસ્લા કાર લઈને પહોંચ્યા હતા. યુએસ સ્થિત ઇલેક્ટ્રિક વાહન ઉત્પાદક ટેસ્લાએ મંગળવારે મુંબઈમાં તેનો પહેલો શોરૂમ ખોલીને ભારતમાં લાંબા સમયથી તેની રાહ જોવાતી હતી તેની શરૂઆત કરી છે. ભાજપ શાસિત રાજ્યોમાં બંગાળી ભાષી લોકોને બાંગ્લાદેશી તરીકે લેબલ કરવા સામે આયોજિત વિરોધ કૂચ દરમિયાન એક વિશાળ જાહેર સભાને સંબોધતા પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું, ભાજપ બધા બંગાળી ભાષી લોકોને બાંગ્લાદેશી રોહિંગ્યા કહે છે. આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ ધારાસભ્ય તરીકે શપથ લીધા. પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી અને પ્રદેશ મહામંત્રી મનોજ સોરઠિયાની હાજરીમાં ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ શપથ લીધા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતર ખાતે 26 ઓગસ્ટથી 29 ઓગસ્ટ સુધી ભાતીગળ લોકમેળાનું આયોજન કરવામાં આવશે. આ મેળો સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકા નજીક આવેલા તરણેતર ગામમાં ત્રિનેત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે યોજાય છે. આ મેળો ગુજરાતના સૌથી જૂના અને જાણીતા મેળાઓમાંનો એક છે. અમેરિકાએ ઇન્ડોનેશિયા સાથે કરી વ્યાપારિક સમજૂતી. ઇન્ડોનેશિયાની કંપનીઓ અમેરિકામાં કરશે રોકાણ. ઇન્ડોનેશિયાની કંપનીઓને 19% ટેરિફ ભરવો પડશે. ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇન્ડોનેશિયાના રાષ્ટ્રપતિ વચ્ચે વાતચીત થઈ છે. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી આ વર્ષે ઓગસ્ટ મહિનાથી રાજ્યમાં પ્રથમ વખત એમએ ઇન ટ્રાઇબલ સ્ટડીઝ એટલે કે આદિવાસી અભ્યાસમાં એમએ અભ્યાસક્રમનો પ્રારંભ કરવા જઈ રહી છે. અભ્યાસક્રમ તેમના પ્રવેશ પ્રક્રિયા હાલ શરૂ કરી દેવામાં આવી છે. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbaisamacharનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.